ચાલો મિત્રો, હું લીંબડિયા વિશાલ તમારું સ્વાગત કરું છું આજના આપણા વિડીયોમાં. તો આપણે થોડાક દિવસથી એવું થયું હતું કે કામમાં એવું બધું હતું ને કે વિડીયો મૂકવાનું આપણે બંધ કરી દીધું હતું, કે આપણે શોર્ટ વિડીયો તો ડેઈલી મૂકતા જ હતા, પણ લોંગ વિડીયો આપણે દસ દિવસથી મૂક્યો નથી. તો આજ એવું થયું કે હાલો થોડાક ફ્રી થઈ ગયા તો એક લોંગ વિડીયો આપણે અપલોડ કરી નાખી. તો અત્યારે કેવું છે ખબર છે, આમાં અમુક વાર છે ને એવા ગૂંચવાઈ જાય છે ને કે તમને વિડીયો બનાવવાનું મન જ ન થાય, એવું બધું ક્યારેક ક્યારેક થઈ જાય છે. અને વિડીયો બનાવવો હોય પણ એવી રીતનું બનાવવાનું મજા જ ન આવતી હોય કે મૂડ ન અંદરથી ચડતું હોય તો આપણે વિડીયો ન બનાવતા હોય. એટલે આજ મેં એને એવું થયું કે એક વિડીયો બનાવી નાખી તમારા માટે. તો આપણે લોંગ વિડીયો તમને એક બનાવીને અત્યારે આપણે અપલોડ કરી દઈશું, એટલે તમારી પાસે નોટિફિકેશન આવી જશે. તો આપણા વિડીયો તમને ગમતા હોય ને તો આપણા વિડીયો તમે જોજો, તમને મજા આવશે. આપણે રખડતા હોય તો બનાવીએ છીએ અને ધંધાના બનાવીએ છીએ. આપણે હવે રાઢિયા તો હોય નહીં, તમને ખબર છે, બરાબર. અને ઘણીક વાર એવું થાય છે કે બનાવવું ન બનાવવું એવું વાત થાય. ઘણીક વાર થોડાક ટાઈમ એવો હતો, એમાં એવું થાય ગરમી ના તે એવું અમુક કારણો એવા આવી જાય ને તો મૂડ જ નથી ચડતું વિડીયો બનાવવા. તો આજ તમને એવી પ્રોડક્ટ બતાવું ને કે તમારે જે છે ને બારે માસ હાલતી હોય એવી પ્રોડક્ટ તમને હું વિડીયોમાં બતાવું, બરાબર. તો આપણને છે ને એક જૂની જાણીતી કંપનીની વાત કરી લઈએ આપણે, ડોમ્સ, બરાબર. કઈ ટોપિક બીજો આપણને અત્યારે સૂચતો નહોતો, એટલે આપણે કીધું તમને ડોમ્સની એક એવી પ્રોડક્ટ બતાવી દઈ, કેટલી બધી પ્રોડક્ટ આવે છે એમાંની. તો તમને ડોમ્સની ઘણી બધી કીટું આવે છે, Colour કીટું ને એવું બધું આવે છે. તો તમને હું એક પ્રોડક્ટ બતાવું એવી, બરાબર. કે આપણે આજના વિડીયોમાં ડોમ્સની પ્રોડક્ટ પૂરેપૂરી કવર કરશું કે તમને શું એ જોવાની મજા આવે, તમે નામે સાંભળેલું હોય અને તમને એનો ઉપયોગ ખબર હોય અને તમે એ પ્રોડક્ટ વાપરતા હોય, તો તમને એવી બધી પ્રોડક્ટ આજ તમને બતાવું છું, બરાબર. વિડીયોમાં તો બનાવ્યો તમે વિડીયોમાં. તો આપણે પહેલાં વાત કરશું ને તો આપણે કલરથી જ ચાલુ કરીએ. આપણે ડોમ્સમાં કેટલી જાતના Colour આવે છે, કેટલી જાતની કીટું આવે છે, કેટલા Eraser, કેટલા હંચા, એ રીતનું બધું તમને બતાવવાના છે. તો વિડીયોમાં બનાવ્યો. તો તમને છે ને પહેલાં તો આપણે વાત કરી, જુઓ તમે હવે ડોમ્સમાં આપણે છે ને નોર્મલ વીસવાળા આવતા નથી, તો એમાં શું હોય આપણે જુઓ તમે આ pencil કલરમાં ત્રીસ એમઆરપીમાં Colour આવવાના છે, બરાબર. પછી એમાં એમાં તમારે સાઠ એમઆરપીમાં Colour છે. પછી આપણે એમાં વાત કરશું તો તમને હું મોટા Colour બતાવું, એટલે આપણે પાસે જો આ છે, આ મોટા Colour છે, એકસો વીસ એમઆરપીમાં છે. અને પછી આપણે ડબ્બી કલરની વાત કરી તો મીડિયમમાં તે જુઓ તમે ચાલી ડબ્બીમાં જુઓ તમે ડબ્બીમાં જોઈ લો દસ, આ વીસ અને આ ત્રીસ. હવે તમને ઇરેઝરની વાત કરી તો નોર્મલની જગ્યાએ આ મોટું Eraser જુઓ તમે પચીસ એમઆરપીમાં સારામાં સારું Colour ડિફરન્ટ બધા મળી જશે. પછી આપણે કીટુમાં વાત કરી તો કીટુમાં જુઓ તમે એની ત્રીસ રૂપિયામાં યુનિકોર્ન આવશે, પછી એમાં એમાં સ્પીડ કીટ આવવાની છે. પછી એમાં એમાં તમને જુઓ તમે કેક કલરમાં વાત કરી તો આ સો એમઆરપીમાં આવવાના છે, બીજા એક પાંસઠ એમઆરપીમાં આવવાના છે, બરાબર. આ બધા તમે વિડીયો આપણા જોયેલા છે, એમાં પણ આપણે બતાવેલા છે ખોલીને.
આગળ તમને વધી જેમ જેમ હવે તમને જો ઓલ ઇન વન કીટુમાં જોઈતું હોય તમારે કે આપણે છોકરાને એક ઓછા રૂપિયામાં જાજુ વસ્તુ આપવું હોય તો એના માટે જો ડોમ્સની દસવાળી કીટ આવવાની છે. તો દસમાં તમે જુઓ pencil, હંચો અને eraser, આ ત્રણ વસ્તુ રહેવાની છે. એથી થોડુંક અપગ્રેડ કરો તો એમાં જુઓ તમે ચાર ડિફરન્ટ Colour, એક બે ત્રણ ને ચાર, ચાર કલરમાં તમે વાત કરો તો આમાં જુઓ તમે pencil, બોલ Pen, scale, સંચો અને રબર, જે Colour તમારે દેવો હોય એ તમે દઈ શકો. હવે પાંચ એમઆરપીમાં વાત કરો તો પાંચમાં ડોમ્સની scale આવવાની છે, એમાં એમાં દસની લોંગ scale આવવાની છે. આગળ આપણે ડોમ્સની પ્રોડક્ટની જ વાત કરશું આજે આ વિડીયોમાં પૂરેપૂરી. તો ડોમ્સના પ્રોડક્ટમાં બીજી બધી આપણે સ્કીપ કરી નાખી. હવે એમાં તમે જો ગિફ્ટ માટે જોતા હોય તમારે તો તમને એ વેરાયટી પણ બતાવી દઈ. આપણે જો ડોમ્સની સ્પીડ કીટ આવે અને યુનિકોર્ન કીટ આવે, ઓલ ઇન વન રહેવાની છે, કંપાસથી માંડી બધી વસ્તુ રહેવાની છે, દોઢસો એમઆરપીમાં આવવાની છે, બરાબર. હવે પેનું મની આપણે પેનુમાં આપણે અત્યારે નથી જતા, પેનું એમાં ઘણી બધી આવે છે. તો પછી આગળ જેમ વધી હવે તમને geometry box બતાવશું, કીટું બતાવશું, કઈ રીતે રહેવાની છે એ પણ બતાવું, તો વિડીયોમાં તમે બનાવી. તો હવે તમને એની કીટુની વાત કરશું આપણે, તો તમને હું કીટુ તરફ લઈ જાઉં છું અને બતાવું, બરાબર. તો એમાં વાત કરશું આપણી પાસે તો ડોમ્સમાં કેટલી બધી કીટો આવવાની છે એની પણ તમને હું બતાવવાનો છું, તો તમે વીડિયો જોવો. હવે ડોમ્સમાં આ કીટ રહી, તમે જોઈ લો, પચાસ એમઆરપીમાં રહેવાની છે. એથી તમારે વધારે થોડુંક બજેટ હોય તો સો એમઆરપી રહેવાની છે, નાઇન્ટી નાઇન, જોઈ લો. હવે સોમાં બે વેરાયટી પાછી છે, એક આ વેરાયટી છે અને આ વેરાયટી છે. હવે આ બધી Colour કીટું છે. છોકરાઓને આર્ટ્સનો શોખ હોય, ચિત્રનો શોખ હોય તો આ એક કીટમાં એમને બધી વસ્તુ જડી જાય છે, એટલે એમને હું અલગથી બધું ખરીદવાની જરૂર ન પડે, એવી કીટું રહેવાની છે. એથી તમારે વધારે બજેટ હોય અને છોકરાઓને સારામાં સારું તમારે દેવું હોય તો એના માટે આપણી પાસે તમને બીજી કીટું બતાવું. હવે એમાં તમે જુઓ, તમે આપણી પાસે ડોમ્સની આ કીટ છે એ દોઢસો એમઆરપીમાં છે અને આ કીટ જે રહેવાની છે એ બસો એમઆરપીમાં છે, બરાબર. આ બંને કીટો પણ આર્ટ્સની રહેવાની છે, બરાબર. ચિત્રના શોખીન વિદ્યાર્થીઓ માટે રહેવાની છે, એમાં કોઈ ઉંમરનો ઓલો હોતો નથી, બરાબર. મોટા નાના બધાને શોખ હોય, આપણને પણ સારું એવું ડ્રોઈંગ આવડે છે પણ હમણાંથી કરતા નથી, બરાબર. હવે તમને એથી ઉપર જવું હોય તો આપણી પાસે જુઓ તમે, તમને એક કીટ બતાવી દઉં પહેલાં, બરાબર. આ કીટ છે એ ડોમ્સની આઠ જાનિયા કીટ કહેવાય. આ રહેવાની છે ત્રણસો ને પચાસ એમઆરપીમાં, બરાબર. આમાં બધા Colour આવી જશે, ટુ બા તે જે pencil કોઈ. એથી ઉપર તમારે જવું હોય તો તમને હું વિડીયોમાં બતાવું છું, બરાબર. જે આ બેગવાળી છે એ આઠસો એમઆરપીની કીટ રહેવાની છે, એને પડખે વચ્ચેની રહી બેગવાળી એ ચારસો પચીસની કીટ રહેવાની છે અને આ રહેવાની છે ત્રણસો ને એંસી એંસી રૂપિયાની, બરાબર. આ રીતની કીટ રહેવાની છે ડોમ્સમાં. આ આપણે વાત થઈ આર્ટ્સ કીટની વાત, બરાબર. ડોમ્સ ખાલી Pen pencil જ નથી બનાવતું, આ બધી એની રેન્જ છે અને આના સિવાય નવી એક્ઝામ કીટ આવે છે, બધું વસ્તુ રહેવાનું છે. તમને હું આગળ હજી બતાવવાનું છું, બરાબર. એ સિવાયની ડોમ્સની પેન્સિલો પણ ઘણી બધી આવે છે. આપણે જો ડોમ્સના કલરની વાત કરીએ તો ડબ્બી કલરમાં તમને દસ, વીસ ને ત્રીસમાં કીધું હતું. હવે એના કલર જોઈ લો તમે, આ રહેવાના છે કેટલા એમઆરપીમાં? સો એમઆરપીમાં, બરાબર, આ રહેવાના છે. પછી હવે તમને હું બતાવું છું કે geometry box માં ડોમ્સ કઈ રીતનું આગળ છે અને કેવી કેવી નવી પ્રોડક્ટ બતાવ બનાવે છે એમાં તમને બતાવું, બરાબર. જો ઉપર તમે વિડીયોમાં બનાવ્યો અને આપણે બધું આ ડિસ્પ્લે ઘોડે કરેલું છે, બાકી બધો સ્ટોક અંદર હોય. ડોમ્સમાં તમને આ જે દેખાય છે, બરાબર, એ તમારા પંચોતેર એમઆરપી, નેવું એમઆરપી અને સો એમઆરપી. આમાં પણ કલર ચાર મળી જશે, ડિફરન્ટ ડિફરન્ટ, બરાબર. આ રીતનું રહેવાનું છે. geometry box પણ સારા એવા મળે છે એના, અને મસ્ત એકદમ અંદર વસ્તુ પણ સારી હોય છે. આપણે એના આપણે વિડીયો બનાવશું આગળ, તમને દેખાડશું. પછી ડોમ્સની ઓલ બીજી પ્રોડક્ટોની વાત કરી તો એમાં તમને એક દસમાં તો pencil કલર નથી બનાવતું, તો શ્રી શ્રીથી નામથી બનાવે છે. પણ હવે તમને ડોમ્સમાં આપણે એના pencil કલરના ડબ્બીમાં વાત કરશું. તો જુઓ તમે આ રીતની ડબ્બીમાં આવવાના છે, આ મેણિયા કલર, બરાબર. આ પણ ડોમ્સના છે. એની પેન્સિલોમાં તમને ઘણી બધી વેરાયટી છે ડોમ્સમાં, બરાબર. બોલ પેનમાં પણ ઘણી બધી, પેન્સિલોમાં, બોલ પેનોમાં ઘણી બધી વેરાયટી એવી મળી જાય છે. હવે ડોમ્સ રહ્યું ને એ જોમેટ્રી બનાવે છે, પાઉચ એ બનાવે છે, બરાબર. અલગ અલગ બધી પ્રોડક્ટ બનાવે છે. હવે તમે વિચાર કરો કે આ બધી વસ્તુ રહી એ ડોમ્સ બનાવે છે. આપણે એની બે ત્રણ વસ્તુ જોઈ હોય, પણ મેં તમને કેટલી બધી પ્રોડક્ટ બતાવી જે ઓનલી ફોર ડોમ્સ. હવે વાત કરીએ આગળ કે તમારે જો આમાંથી કોઈ પ્રોડક્ટ તમારે ડોમ્સની જોતી હોય, તમને ક્યાંય ન મળતી હોય તો કોરડા રોડ, સુદામડા, અને આપણી દુકાનનું નામ છે ખોડિયાર સ્ટેશનરી. એકવાર તમે અહીં આવો, તમને ડોમ્સનું બધું કલેક્શન અહીં મળી જવાનું છે. એ સિવાયનું આપણે નવું નવું અપડેટ પણ આવવાનું છે હમણાં. આ થોડા કામના હિસાબે આપણે તો બધું નવું નવું નથી કરી શકતા, બાકી બધું મગજમાં પ્લાનિંગ ચાલુ જ છે. અને આપણે જે નવી સિઝનમાં નવું બધું ઘણું બધું આવવાનું છે, તો એકવાર તમે મુલાકાત લ્યો, તમને મજા આવશે. અને તમને મેં વાત કરી આ બધી ડોમ્સની પ્રોડક્ટની, તો તમને આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં બતાવો, જણાવજો, બરાબર. કોમેન્ટ કરજો મને. અને તમને મારો વિડીયો ગમતો હોય તો તમારા મિત્રો સગાવાલામાં શેર કરી દેજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બીજું કાંઈ નહીં આજના વિડીયોમાં, બરાબર. હમણાં થોડા દિવસથી વિડીયો નહોતો મૂક્યો, એટલે આપણે આ ટોપિક ઉપર અત્યારે વિડીયો કરી નાખ્યો છે. શોર્ટ વિડીયો તો ડેલી હું મૂકું જ છું, તમે જોજો. તો ચાલો ફરી મળીશું આવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.